તો રાધા રાનીના જન્મ થયા બાદ કેમ તેમણે પોતાના નેત્રો સાડાઅગીયાર મહિના સુધી બંધ રાખ્યા અને તેમની પાછળનું કારણ શું છે? તો કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દઈએ. તો પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે માતા કીર્તિ યમુના નદીમાં સ્નાન કરતા ત્યારે તે સદાય પ્રાર્થના કરતા કે તેમને સંતાન રૂપે પુત્રીની પ્રાપ્તિ થાય અને યમુનાજીએ માતા કીર્તિની પ્રાર્થનાનો સ્વીકાર કર્યો અને તેમને પુત્રીની પ્રાપ્તિ થઈ. ત્યારે પિતા વૃષભાનુજી અને માતા કીર્તિજીએ એ પુત્રીનું નામ રાધા રાખ્યું. પરંતુ ઘણો સમય વીત્યા બાદ પણ રાધાજીએ પોતાના નેત્રો ખોલ્યા નહીં અને આ વાતથી ચિંતિત થઈને પિતા વૃષભાનુજીએ ઘણા વૈદ પાસે પણ નિદાન કરાવ્યું, પરંતુ કોઈ ખાસ અસર થઈ નહીં. અને થોડો સમય વીત્યા બાદ ગોકુળમાં નંદ બાબાની ઘરે ભગવાન કૃષ્ણનો જન્મ થયો અને એ ખુશીમાં તેમને ગોકુળમાં ઉત્સવ રાખ્યો અને વૃષભાનુજીને પણ આમંત્રિત કર્યા. ત્યારે વૃષભાનુજી માતા કીર્તિ સાથે રાધા રાનીને લઈને ગોકુળ પહોંચ્યા. ત્યારે ગોકુળમાં ઉત્સવ દરમિયાન જેવા રાધા રાનીની સમક્ષ કૃષ્ણ ભગવાન આવ્યા, તરત જ રાધા રાનીએ પોતાના નેત્રો ખોલ્યા. તો આની પાછળનું કારણ એ છે કે જ્યારે ગોલોકમાંથી માતા લક્ષ્મી પૃથ્વી ઉપર અવતરિત થતા હતા ત્યારે તેમણે કૃષ્ણ ભગવાનને વચન આપ્યું હતું કે જ્યાં સુધી રાધા કૃષ્ણને નહીં જુએ ત્યાં સુધી તેમની નેત્રો સંસારને નહીં જુએ. તો આવી વધુ ઇન્ફોર્મેશન માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરીએ. Thank you.